પાંચ જિલ્લાના આઠસો ખેડૂતોને થયેલા નુકસાનના કારણે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પેકેજ જાહેર કર્યું. ગુજરાત રાજ્યના પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ, જૂનાગઢના પાંચ જિલ્લાઓમાં કુલ અઢાર તાલુકાના આઠસો ગામોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું હતું, જેના અનુસંધાને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા કરોડો રૂપિયાના થયેલા નુકસાનને પહોંચી વળવા માટે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું.
સમગ્ર રાજ્યના આપના સૌના ધ્યાનમાં છે એ પ્રમાણે ઓગસ્ટ સપ્ટેમ્બર પચીસમાં ખૂબ ભારે વરસાદ, જેમના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન, એટલે પારાવાર ફસલ લેવાની હોય, આવતા સિઝનની લેવાની હોય, એ બધામાં પ્રશ્નો ઊભા થયા હતા. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ મંત્રી રાઘવજીભાઈ હતા ત્યારે, કૃષિમંત્રી હતા ત્યારે એમનો સર્વે વગેરે થયેલો. પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ અને જુનાગઢ અઢાર તાલુકાઓમાં આઠસો ગામમાં અને વાવ થરાદ માની શંકરભાઈ ચૌધરી અધ્યક્ષશ્રી છે, એમણે પણ ખૂબ એ વિસ્તારની ચિંતા કરી, સમગ્ર રાજ્યની ચિંતા કરી. ખેડૂત હોવાના નાતે હું પણ ખેડૂત છું એટલે મને ખ્યાલ છે. પણ કુદરત જ્યારે કંઈ થપાટ મારતી હોય છે, એટલે એ જ્યારે લેતી હોય છે ત્યારે માણસ અને વ્યવસ્થાઓ નિસહાય થઈ જતી હોય છે. એટલે કુદરતે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નુકસાની કરી. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનાથી એ વિષયને જોઈ રહી હતી. એસીએસ સીએમ ઓફિસ દાસજી અમારા વિભાગના સેક્રેટરીએ પણ ચાર કલાક મેરેથોન મિટિંગો કરી, કારણ કે આપ પણ જાણો છો કે બધા નીતિ નિયમ, કાયદા કાનૂન, ભૂતકાળમાં થયેલ વ્યવસ્થાઓ, પણ એમાં જે કાંઈ થઈ શકે એ પ્રમાણેની માનનીય મુખ્યમંત્રીએ સાથે પણ મેં હમણાં વાત કરી કે ખૂબ ઝડપથી આજે જ આપ જાહેરાત કરી દો, જેનાથી જે લોકોને નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો, સહાય કરવાનો, બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું. ખરીફ ઋતુમાં વાવેતર જે થયા છે એમાં મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયું. તો આ બધી ડિટેલો કેટલા હેક્ટરમાં, કેટલી જમીનમાં, કેટલા અલગ અલગ પ્રકારે એમનું વાવેતર હતું, આ બધી જ ચિંતાઓ કરી. અને એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને ત્રેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે.
રાજ્ય સરકારે, ભૂપેન્દ્રભાઈએ અને અમારા વિભાગે, અમે બંને મંત્રીશ્રીઓ રમેશભાઈ કટારા અને હું, એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શન સંવેદનાથી રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી કરોડની વધારાની સહાય, પાંચસો ને ત્રેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે. એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે, ખાસ કરીને વાવ થરાદ, ત્યાં ખૂબ મોટું નુકસાન, પચાસ સાઠ વર્ષ સુધી આ વરસાદ નતો આવ્યો, એવો એક ધારો વરસાદ પડી ગયો. એ માનનીય મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, માનનીય શંકરભાઈએ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે. એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે. એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે, ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે, નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી. એનો કાયમી ઉકેલ શું હોઈ શકે? એ કાયમી નિરાકરણ માટે એક ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે એમનો સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી, માનનીય મુખ્યમંત્રીને શંકરભાઈનો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય, પાણી ભૂગર્ભમાં ઉતરવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે, પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિ, હું માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે. પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ, હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે પાંચ હજાર કરોડની પણ જરૂર પડશે તો વાવ, થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે.